નડિયાદ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે સોનલબેન સંજયભાઈ સોલંકીની બિનહરીફ વરણી. નડિયાદ તાલુકા પંચાયત પ્રમુખ પદ માટે આજ રોજ યોજાયેલી ચૂંટણીમાં સોનલબેન સંજયભાઈ સોલંકીની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ભાજપના પેનલથી ઉમેદવાર તરીકે નામ નિર્દેશ કર્યા બાદ અન્ય કોઈ ઉમેદવારના ફોર્મ ન હોવાને કારણે તેમની પસંદગી બિનહરીફ રીતે થઈ. તાલુકા પંચાયત સભ્યની ઉપસ્થિતિમાં આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. નવી પ્રમુખ તરીકે સોનલબેન સોલંકી હવે નડિયાદ તાલુકાના વિકાસ કાર્યો માટે જવાબદારી નિભાવશે. આકડોલ બેઠક પરથી સોનલબેન સોલંકીએ ભાજપની પેનલમાં ઉમેદવારી નોંધાવી હતી. પ્રથમ વખત નડિયાદ તાલુકા પંચાયત પ્રમુખ બનતા હર્ષોલ્લાસની લાગણી વ્યક્ત કરી સૌ તાલુકાના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે ધારાસભ્ય પંકજ દેસાઈ, સંજયસિંહ મહિડા, પ્રાંત અધિકારી તેમજ તાલુકાના સભ્યોની ઉપસ્થિતિમાં સોનલબેનને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
સભ્યો બધા આવી ગયા ને ભાઈ? ભાઈ, બધા સભ્યો મૂર્તિ લઈ લે ને પહેલા.
ચલો ભાઈ, બધા પાછા.
મૂર્તિ લઈ લો પહેલા.
બધા પાછા.
ખવડાવે, ખવડાવે.
બરાબર ભાઈ, કારોબારી ચેરમેન ઉપર આવો.
આવી ગયા બધા, ચલો સભ્યો આવી.
સાહેબ, તમે આવો. ઓકે.
ઓકે. સભ્યો ઉપર આવી ગયા બધા.
આ બુકે લાવો ને, બુકે કઈ છે? પેલા બુકે લાવો.
નમસ્તે. ચૂંટણી માટે માત્ર એક જ ફોર્મ ભરાયેલ હોય, એક ફોર્મ ભરનાર ઉમેદવારશ્રીને આપણે તાલુકા પંચાયત નડિયાદના પ્રમુખ જાહેર કરે છે. હરીફ ઉમેદવાર છે સોનલબેન સંજય કુમાર સોલંકી, એમને નડિયાદ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે વરણી આપીએ.
આજે રોજ તાલુકા પંચાયત નડિયાદ ખાતે ઉપસ્થિત લોકશાહી નડિયાદ વિધાનસભા ધારાસભ્ય પંકજભાઈ સાહેબ તથા મહુધાના વિધાનસભા સંજયસિંહ મહિડા તથા આજની સભા આધારી પ્રત્યે આધારકારી તાલુકા નડિયાદ તાલુકા વિકાસ આધારકારી તેમજ લોક પંચાયતના તમામ સભ્યોને તાલુકા પંચાયત નડિયાદ ઉપ તરીકે એકરણી કરવા બદલે ખૂબ ખૂબ આભાર, પૂર્ણવતી આભાર માગું છું.